નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ જિલ્લાના પારડી તાલુકાની જીઆઈડીસીમાં આવેલ ભંગારના ગોડાઉનમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકાની ઘટના સામે આવી છે, જેમાં પારડી જીઆઈડીસીમાં આવેલ ભંગારના ગોડાઉનમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. ભંગારના ગોડાઉનમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ ફાયર વિભાગને થતા ત્રણ જેટલી ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી, જેમાં વલસાડ, પારડી અને અતુલની ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. એક કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. મહત્વની વાત એ છે કે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ છે. Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.